નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો સૌ સુખી, આ કહેવત સાથે આજે આપણે જોઈએ આજના બજાર ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વાંકાનેર, એટલે કે તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ અને બુધવાર. દૈનિકબજારભાવ એટલે કે વીસ કિલો દીઠ આ ભાવ આપવામાં આવે છે મિત્રો. તો ચાલો તે ભાવ આપણે જોઈએ. ઘઉં ઊંચો નીચા ભાવ છે ચારસો ને પાંત્રીસ અને ઊંચો ભાવ છે પાંચસો ને છેતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ છે ચારસો ને ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને ચાર રૂપિયા. બાજરો નીચો ભાવ છે ચારસો ને પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને સિત્તેર રૂપિયા. જુવાર છસો નીચો ભાવ છે છસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે આઠસો ને એકાવન રૂપિયા. મગફળી નીચો ભાવ આપેલો નથી, પરંતુ સાતસો રૂપિયા છે. એરંડા અગિયારસો વીસથી ઊંચો ભાવ છે અગિયારસો પિસ્તાળીસ રૂપિયા. કપાસ બારસો પચાસ રૂપિયા નીચો ભાવ, ઊંચો ભાવ ચૌદસો ને પાંસઠ રૂપિયા. તલ નીચો ભાવ બારસો પંચોતેરથી ઊંચો ભાવ અઢારસો ને સાઠ રૂપિયા. કળથી હું નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે છસો ને બાવીસ રૂપિયા. ચણા એક હજાર ત્રણ રૂપિયા નીચો ભાવ છે અને ઊંચો ભાવ છે એક હજાર ને પાંત્રીસ રૂપિયા. રાયડો નીચો ભાવ આપેલો નથી અને ઊંચો ભાવ છે હજાર રૂપિયા. તુવેર ઊંચો ભાવ છે નીચો ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ છે બારસો રૂપિયા. ધાણા નો નીચો ભાવ છે આઠસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે એક હજાર ને વીસ રૂપિયા. જીરું ત્રણ હજાર છસો રૂપિયા નીચો ભાવ છે અને ઊંચો ભાવ છે ચાર હજાર બસો ને સાઠ રૂપિયા. અરસિયો નીચો ભાવ આપેલો નથી મિત્રો, ઊંચો ભાવ છે એક હજાર ને સિત્તેર રૂપિયા. વડિયારી ઊંચો ભાવ નીચો ભાવ છે અગિયારસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે સત્તરસો ને ત્રીસ રૂપિયા. મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ ઉપર દરરોજ આવા બજાર ભાવના વીડિયો મૂકવામાં આવશે, તો જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર અપીલ. હા, અને મિત્રો, આ મારા વિડીયોને બીજા લોકોને શેર કરવા પણ નમ્ર અપીલ, કારણ કે આપણા ઘણા ખેડૂત મિત્રો અભણ હોય છે, તેથી તેમને આ ભાવ વાંચવામાં નહીં પણ સાંભળીને તે આ ભાવ સાંભળી શકે. તો મિત્રો, મારી એક તમને વિનંતી છે કે તમે આ બજાર ભાવનો વીડિયો રહ્યો એ બીજા લોકોને શેર પણ કરજો. અને હા, જે લોકોએ હજી સુધી મારી ફેસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર અપીલ. અને આ મારા વિડીયોને લાઈક અને એક thank આપવા બદલ આભાર. મિત્રો, અમે મારી ચેનલ ઉપર આવા દરરોજના બજાર ભાવના વીડિયો તમને મળતા રહેશે, તો જે લોકોએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર અપીલ. મિત્રો, ખેડૂત સુખી તો સૌ સુખી. જય જવાન જય કિસાન.